સિંગવડ તાલુકાનું ખુદરા ગામ છે. માલીવાડ શાંતાબેન નરસિંહ એક દાદીનું નામ છે. તે અને તેમના બે પૌત્ર આ મકાનમાં એકલા જ રહે છે. બાળકોના પિતાએ ટૂંક સમય પહેલાં કોઈક સંજોગો વસાત સુસાઇડ કર્યું છે. ત્યારબાદ તે બંને બાળકોને તેમના દાદી ઉછેર કરે છે. મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં છે. અમે ત્યાં ગયા, ત્યાંના સ્થાનિક લોકો તેમજ વાઘનાળાના સરપંચ શ્રી સંજયભાઈ અને રાજેશભાઈ અને આજુબાજુના સૌ મિત્રો હાજર રહ્યા. એમને અમે તમામ બાબતથી વાકેફ કર્યા કે તેમના પતિનું મૃત્યુ કઈ રીતે થઈ ગયું હતું, તેમના પુત્રનું મૃત્યુ કઈ રીતે થઈ ગયું હતું, બધું જાણ્યું. ખૂબ જ ગંભીર હાલત છે. બંને બાળકો ભણે છે, પરંતુ તેમની પાસે ચોપડા અને કપડાં ન હોવાથી બાળકોને સ્કૂલમાંથી કાઢી મૂક્યા હતા. આપણે ત્યાંના જે સંચાલક હતા, જે આશ્રમ શાળામાં રહે તેના સંચાલક જોડે વાત કરી. તેમણે કીધું હું વાત કરું છું, તમે તેને મોકલી આપો, આપણું શિક્ષણ નહીં બગડે એવી કાળજી રાખીશું. આપણે તેને ડ્રેસ માટે અને ચોપડા માટે પણ વ્યવસ્થા કરી છે. પરંતુ ટ્રસ્ટીઓનો પણ અમુકવાર એક વસ્તુનો ખ્યાલ રાખવાનો કે બાળક પાસે ચોપડા અને કપડાં કેમ નથી, એની પાછળનું કારણ પણ અમુકવાર જાણી અને બાળકોને શિક્ષણ અપાય. ચોપડા અને કપડાં મહત્ત્વના નથી, શિક્ષણ મહત્ત્વનું છે. એટલે આવા ટ્રસ્ટીઓએ ખાસ ધ્યાન રાખવું કે બાળક કયા કારણોસર ચોપડા અને કપડાં નથી લાવી શક્યો. આવી ખરાબ પરિસ્થિતિમાં બાળક પાસે જમવાનું નથી, એવા સંજોગોમાં ચોપડા અને કપડાં ક્યાંથી લાવે? સારું છે કે તે ત્યાં ભણે છે, અગિયારમા ધોરણમાં છે અને એક બાળક છે એ કેસરપુર નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. બંને ભાઈઓને ભણવાની ઈચ્છા છે, પરંતુ પરિસ્થિતિ નડી છે. તેમજ મકાન પણ ખૂબ ખરાબ છે. તમામે એકવાર ઈચ્છા દર્શાવી છે કે આપણે મકાન બનાવીશું, એટલે તમામ મિત્રો પ્રયત્ન કરીશું કે એમનું મકાન બની જાય. સૌનો ખૂબ ખૂબ આભાર આવી સેવા કરવા બદલ. ડ્રેસ કયો છે? ખોટા ખોટા છે.
સાહેબ, બધાને સીવા નાખી દીધા એમ કે, પણ પૈસા નથી એમ કે.
કેટલા પૈસા કેટલા માંગે?
સાતસો.
એક જણાના, બે જણાના, હે
સિલાઈ સિલાઈ હાથે આવશે સાતસો.
બે જણાના ચૌદસો.
આજે તો કેસરપુર ભણે.
કેસરપુર અહીંયા, એટલે તારે એકલાના સાતસો અને ચોપડા
હમ. કપડા સાત્રીસો.
એના કેટલા થાય છે?
સાત વીસે ચોપડાના કેટલા પૈસા પૂછું?
એસાઇનમેન્ટ જ લાવવાનો હોય ને તાર.
હા.
હમ.
Manavta Ni Mahek ફાઉન્ડેશન ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે. આપણે જે ખુદરા ગામમાં બે બાળકોને દાદી એકલા રહે છે. એમનો પરિવારમાં એમના પિતાએ બહુ વર્ષો પહેલાં કારણોસર આત્મહત્યા કરી તેવું જાણ્યું છે. બાળકો ભણે છે. આ છે નવમા ધોરણમાં, પેલો ભાઈ છે અગિયારમા ધોરણમાં. એને ચોપડા અને ડ્રેસ નહોતો એટલે સ્કૂલમાં નથી જતો. આપણે ત્યાંના ટ્રસ્ટ જોડે વાત કરી એટલે બેસાડશે, આપણે એને ચોપડા કપડાની વ્યવસ્થા કરશું. મકાન બહુ જર્જરી હાલતમાં છે. હમણાં ચોમાસાની સિઝન છે એટલે આપણે ટૂંક સમયમાં આમના મકાન બનાવી આપવા માટે સો ટકા પ્રયત્ન કરીશું. સૌ મિત્રોને વિનંતી છે કે આવા બાળકો જે જેને ચોપડા કપડાની જરૂરિયાત છે, જે ભણી નથી શકતા એવા આપણી આસપાસ હોય તો અમને જણાવો. આપણે એને યથાશક્તિ મદદ કરીશું અને આગળ ભણવા માટે પ્રયત્ન કરીશું.